નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કૃષ્ણભક્તિમાં 300 ભાવિકોની અનોખી પહેલ. લોઢવાથી દ્વારકા સુધી 257 કિલોમીટરની પદયાત્રાનો પ્રારંભ 8 દિવસમાં પૂર્ણ થશે. ગીર સોમનાથ જિલ્લાના સુત્રાપાડા તાલુકાના લોઢવા ગામથી દ્વારકા સુધીની 257 કિલોમીટરની પદયાત્રાનો આજે વાજતે ગાજતે પ્રારંભ થયો છે. આ પદયાત્રામાં 300 જેટલા ભાવિકો કૃષ્ણ ભક્તિના ગીતો ગાતા જોડાયા છે. લોઢવા ગામના નાથુભાઈ રામભાઈ ભોળાએ જણાવ્યું કે છેલ્લા 18 વર્ષથી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શરૂઆતમાં માત્ર 5થી 7 ભાવિકોએ શરૂ થયેલી આ પરંપરા આજે 300 ભાવિકો સુધી પહોંચી છે. તેમણે ઉમેર્યું કે પદયાત્રા દરમિયાન લગ્ન પ્રસંગ જેવો આનંદ અનુભવાય છે. યાત્રાળુઓની સગવડ માટે એક ટ્રેક્ટરમાં જમવાનું રાશન અને એક ટેન્કરમાં પીવાનું પાણી સાથે રાખવામાં આવ્યું છે. યાત્રાળુઓ રોજના 30થી 35 કિલોમીટરનું અંતર કાપશે અને કૃષ્ણ ભક્તિના ગીતો ગાતા આગળ વધશે. આ પદયાત્રામાં વડીલોથી માંડીને યુવાનો અને નાના બાળકો પણ ઉત્સાહભેર જોડાયા છે. આઠમા દિવસે યાત્રાળુઓ દ્વારકાધીશના મંદિરે પહોંચશે. આમ કૃષ્ણ ભક્તિની આ અનોખી પરંપરા વર્ષોથી ચાલી આવી છે.
જય દ્વારકાધીશ. મારું નામ જયેશ વાળા. આપણે લોઢવા ગામથી દ્વારકા પગયાત્રા 18 વર્ષથી જાય છે. 300થી વધારે સંખ્યા આ વાર જોડાય છે. 18 વર્ષથી ચાલુ છે અને 8 દિવસની યાત્રા છે. આપણે ટ્રેક્ટર 10 રાખેલ છે, જોડે પાણીની રિક્ષા છે અને જમવાનું બપોરના, સાંજના અને પાણીનો ટાંકો રાખેલ છે.
મારું નામ નથુભાઈ રામભાઈ ભોળા, ગામ લોઢવા. અમે ભાઈ પેલા શરૂઆત કરીને ત્યારે અમે ખાલી 5 જણા હતા, બીજે વર્ષ 3 જણા હતા. અત્યારે દ્વારકાધીશની દયાથી આજુ વખતે કમસે કમ 300 માણસોનો સંઘ અમારી હારે છે એમ. અને ખાવું પીવું બધું અમારી હારે છે. 10 ટ્રેક્ટર છે, એક પાણીનો ટાંકો હારે છે, બરોબર. હા, અને દ્વારકાધીશની દયાથી અમારે શેઠ સુધી એમ કે આ રીતના ધૂન બોલતા જાય અને મોજ કરતા જઈએ.
ક્યાંથી ક્યાં સુધી યાત્રા કરે?
લોઢવાથી માંડીને શેઠ દ્વારકા સુધી એમ.
કેટલા દિવસની આ યાત્રા હોય છે?
અમારે દર વખતે 7 દિવસ થતા, આજુ વખતે એક નાઇટ અમે લંબાવી દીધી છે, એટલે માનો કે આજુ વખતે 8 દિવસ થશે. આજ સોમવાર છે ને, એમ આવતા સોમવારે અમે દ્વારકા પહોંચશું.
શું કહેશો?
દ્વારકાધીશની આ અનોખી ભક્તિમાં અમે એમ કહેવા માંગીએ કે અમારે ઘરે છોકરાના લગ્ન હોય ને એથી વિશેષ આમાં અમને મોજ આવે છે.